રામ રામ, જય શ્રી કૃષ્ણ, જય મુરલીધર. કેમ છો બધા? મજામાં? સ્વાગત છે નવા vlog માં. હાલો ભાઈ, આજનો આપણે vlog ચાલુ કરવામાં 11 વાગી ગયા છે. કેમ કે મારે પાડોશીને ખાતર ભરવા જવાનું થયું હતું. એ ટ્રેક્ટર જો આગળ ફ્રી થયો ને અહીંયા રાખી દીધું તો બાપુ આપણા ઉકેડામાં કંઈક ચાલુ કર્યું હતું. વળી જો એ રહ્યું સામું ટ્રેક્ટર, એ પાવડો જોડાવીને હું ગયો તો ટૂંકમાં ત્યાં મરચી વાવવાની છે અમારે બાજુવાળા ભાઈને, તે ખાતર ભરવા ગયો હતો અને અહીંયા ઘરે આવ્યો હતો તો અહીંયા તો મરચાં ને મેથી ને ધડબડાટી છે બધી. હવે તો શું હોય, મહેમાન આવવાના હે? હા, કોણ?
બરાબર.
કારાવડથી ઓલા રમેશ મામા નહીં કે આપણો દાયરો હે કોઈ? હા, કરશન કાકા ભાઈ, અમારા ભાઈઓ એટલે કે કવિબીનના છોકરાના હહરાની અને અમારા બાપુના ફૂઈના દીકરા એક ઈ કરમૂર છે, ઓલા અમારા આંબલિયા જ છે કરશન કાકા ને એ બધા આવવાના હે. એની બધી મહેમાનની તૈયારી થાય છે. જો જો અહીંયા હાલે છે બધું સુધારા વધારાના કામકાજ.
હા, સવારના પોરમાં જ ત્યાં મહેમાન આમાં છે.
હલો, જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. હવે ફ્રી થયા.
હા, 11 વાગી ગયા કેમ બા?
હા, 11 વાગી ગયા. બધું આડો માલનું કરી લીધું ને, ખાવાનું ધોવાનું.
હા, શિયાળાના દી હે બા, ટાઈમ જતા વાર ના લાગે મારી.
કઈ વાર ના લાગે.
હા, કઈ પછી હા
હમણાં બપોરના રોટલા કઈ નહીં કરી લેતા, પણ આજ મહેમાન આવવાના હતા ને એટલે પછી ના કર્યા.
ઠીક. હા
માંડવીનું કરીને ચોખ્ખું કરીને તેથી ના હા કરી લઈ તો પાછા જઈ હતી, નકર તો 10 વાગે નવરી થઈ કે 10 વાગે
હા, સવારમાં વહેલા ધબેડિયા ધબે. હા
હવે થોડુંક રહ્યું ઘણે માંડવીનું, પણ હવે ખૂટે કે ના ખૂટે, ભીડ બહુ.
જાય નહીં.
હા, એમાં ધૂળ વધારે છે ને પાછી અલગ.
એમાં સાયણો બદલાવ નાખ્યો હોત ને તો 1 કલાક.
હા, તો થઈ જત. એમાં શું બીજું,
એ વારે ના લાગે તાતા ટાઈમમાં છૂટાય.
એમાં વાર ના લાગે, પણ વાંસે હલર અહીં લઈ આવો ને એમાં વળી આમાં ટક એક થાય, એ વાંધો છે.
જય માતાજી, જય શ્રી કૃષ્ણ. હાલો તો નહીં ધોઈને પછી આ બધું કરવા માંડી.
હા, તો જો 11 વાગી ગયા એટલે મહેમાને હવે આજ તો હા લગભગ કેટલા 6 વાગ્યા વહી ગયા, અમારું કામ એ બધું અધૂરું રહી ગયું છે.
પાછી લાઈટે નથી આજ સવારની. હા, સુલે સવારનું પાણી છે.
હા, એક પછી એક ના જો અહીંયા પાણી ગરમ થાય છે નાવા હાટું. મારે નાવું હતું પણ ત્યાં લાઇટ વહી ગઈ ને વળી એમાં મારે જવાનું થયું ઓલું ખાતર ભરવા. જો અહીંયા દેશી ચૂલા ઉપર દેશી ડબ્બામાં પાણી ગરમ થાય છે. આ પાણી ગરમ કરવા માટેનો ડબ્બો અમે કેદીનો તૈયાર કરી લીધો ને પછી આમાં અમારે છે ને લાઇટ ના હોય તે દી ગરમ કરવાનું ને કા.
હા, બે ભીહું બે એમાં થયું ને ડબ્બો તો આ હોય જ એક.
હા, એક ડબ્બો રાખવો જ પડે.
પછી એમાં ઘૂઘરી પાણી ઘૂઘરીમાં
હા, ઘૂઘરી ગરમ પાણી કરીને પાવા હાટું એ બધું ટૂંકમાં આમાં કરવું પડે. થઈ ગયું કાં ઉકરે, મને કોઈ દી ભાઈ હરખું ગરમ પાણી કરીને દીધું નહીં.
સાટલા ને ઉપરે નાખો હાથ
હાથ થોડો ના ખાઈ ખાઈ આમાં લે, કેવી વાત કરી તે કે એટલે પાણી થોડું ના આવું, આમાં બીજું ઠંડુ પાણી પડીએ.
તો પછી એટલું નથી લઈને આ ગરમ નથી થતું.
બર્તન ઉપર પડીએ તો પાછા નિહાર ગઈ, ક્યાં લઈ જાય. હાલો ભાઈ, આપણે જે બે ઘૂંટડા દઈએ ને એમાંથી નાઈ લેવાનું હોય, કઠણ થાય.
એટલું હોય નહીં ઓલું પગડી.
સારું હાલ, વધારે ગરમ હોય તો રહેવા દે. એટલે ઓલો ટાંકો હાંજનો ઠરતો હોય ને એમાં બરફ જ હોય, એમાં એટલું પાણી શું ગણ કરે. ફટાકા ને ખટાકા કામ. હાલો તો ભાઈ નાઈ આવી, બીજું હું બાઈ વગર આપણું થોડું હાલે. શૈલેષભાઈ કહેતા હોય ને વૈરે છે જો શૈલેષભાઈ. અને શૈલેષભાઈ કીધું તરબૂચ ના વાવો તો કઈ નહીં, અમે 5 વીઘાને વાવીએ કે પાકે ત્યાં ખાઈ જાય. હાલો ભાઈ, કંઈક ભેજું મારી ટાઈમ મળીએ તો શૈલેષભાઈ એનો લાભ પણ લઈ જાઉં. બાકી હાલો અટાણે છે ને નાઈ લઈ તો આગળ મહેમાને આવી જાય. બોલો હાલો હાલો હાલો.
અહીં અંધારા મગરી કઈ દેખાય નહીં.
હા, જાખું જાખું દેખાય છે પણ હાલ લાઈટ નથી આજ સવારની. તો એ આપણે જો ભાઈ આ બારી છે ને એટલે હવા ઉજાસ ઘણો બધો રહે છે. શિયાળામાં તો હવા ના હોય તો એમ થાય કે હવા જ જો આવે.
હા, ઉનાળામાં ઘટે એમ.
ઉનાળામાં ગમે એવો પંખો હાલતો હોય તો ઘટે. હાલે છે જો અહીંયા ભજીયાની તૈયારી છે. આ એક લીંબુ 10 દી પહેલા હું લઈ આવ્યો હતો કાકાની વાડી.
એવું અહીંયા હે તો આવું ત્યાં લેતા આવજો.
હા, વાંધો નહીં. હાલો,
મેં તો આપણી લીંબુડી ખાવા માર્યા પણ જઈડા નહીં.
આપણે જ નથી. વીરા કાકાને ઓલી છે ને સોડાની એમાં ઘણો હતો તે દીધો. હાલો
છોકરા તેડી આવો, મહેમાનને આગળ ફોન કર્યો તો જઈને મામાને અહીંયા બેઠા છે, આપણને પીને હવે કે જરીક વારમાં આવશે.
ઠીક. હા હાલો તો હું લઈ આવું છોકરાઓ. આ બાજુ આવી ગયા છે આપણા રાજુભાઈ. શું કે રાજ્યો?
બરોબર.
ચા ચા તો કયું નો કરી લીધો તો. હા, એટલે કોઈ ધ્યાન જ નથી દેતું ના. રાજુને પૂછશે કે ઠલવી નાખ્યો ચા.
જા એ થયું.
બોલાય ને પછી.
હાલો, જો જમવાનું તૈયાર છે, આપણી થાળી છે રેડી. જણુએ જમી લીધું અને હવે બાયુને જમવા બેહાડી દઈ ગરમા ગરમ.
ગરમા ગરમ ઉતરતા જણી જાય ને.
હા,
અને વિડીયો નથી લીધો બહુ. હવે તો બાઈનો આ ખાલી થાળીનો લઈ લઈએ આપણે.
જમવા દઈ દઈ. હા હા.
હાલો ભાઈ, જો મહેમાન હતા એ વયા ગયા ઘણી અટાણ સુધી કાકા ત્યાં બેઠા હતા. 3:30 જેવો ટાઈમ થઈ ગયો બપોરા કરીને પછી કાકાને વાડી ગયા. અને હવે આપણે કરવી છે મોટર ચાલુ. લાઇટ આવી ગઈ છે. રાજુભાઈ મોટર ચાલુ કરી દીધી. અટાણ 3:30 જેવો ટાઈમ થયો છે. રાજુભાઈ નિયારવારી હાકે છે, મારે કરવી છે વાયુવારી મોટર ચાલુ. આપણે અહીંયા જો ટાટર કે કાંઈ નથી, ડાયરેક્ટ છેડા હે. ટાટર રાખી તો વેરંટેજ આવે ને ભાઈ, ટાટર જ નહીં રાખવાનું. ડાયરેક્ટ બે આકડિયા મારી દે એટલે એના જેવું હેલબું કાંઈ ના પડે. હાલો હવે આજ સાંજ સુધીમાં પાઈ લેવું પડશે ગમે એમ કરે.
રાજ્ય ચાનું શું હોય? હા પૂછે હું નહીં આવે એમ ને? કોઈ લવ લયમાં દેખાતું નથી ભાઈ. હવે વાટ જોવાની ચાની. ચા તા કાકાને બે માર્યા હે, રાજુભાઈને જે અહીં બાકી છે ને તે ચાની હું અહીંયા રાહ જોઉં, રાજ્યને જડીએ તો મને જડીએ વળી. હાલો ચા પાણી આવે તો ઠપકારવા, બાકી પાણી ચાલુ કરી દીધું છે આપણે. જો ધાણા ભાઈ જેમ આમ નીચે જાય ને એમ બધા હરા છે, જેમ આમ ઉપર આવતા જાય જમીનમાં ઉપરના ભાગમાં જે ધોવાણ થતું હોય ને એ થોડીક ધોવાતી હોય જમીન એટલે નબળી થતી જાય વરસથી વરસ, એટલે એમાં થોડાક મોરા હે. જો રાજુભાઈ વારે ને ત્યાં એ થોડુંક એકાદ વાઢડી વાર ટૂંકમાં વધારે મોરી પડી ગઈ છે જમીન ને આપણે આમે ઉપર એ ટૂંકમાં જેમ આમ આગળ જાય ને એમ નબળી છે, પછી આમ હેઠલી કોરા જેમ જાય એમ ક્યારે હરહ આવતા જાય, એટલે એવી રીતના જમીન ધોવાતી હોય ત્યાં મોરવાણ થતી જતી હોય. બાકી હજી જો ને એક વાર નેદા નથી, હવે નેદવાની ખાસ જરૂર છે. ખડે નામી નેદવા જેવું થઈ ગયું છે પણ ટાઈમ નથી હજી. હવે માંડવીનું કામ છે આજ ને કાલ બપોર સુધીમાં જો એ બધું એકણું પીસણું કરી લઈએ ને પછી એક ધારું આપણે વાયવાળા ભાગમાં ગમે ત્યાં અરોડા ચાલુ કરી, કેમ કે આમાં તો આ ગારો થઈ જાય, નકર નેદવાની જરૂર તો આને હે ખાસ, કેમ કે ગાભૂરી થઈ ગઈ છે બહુ, હેઠામાંથી ગાભૂરી આવ્યા જ રાખે આવ્યા જ રાખે, ઉનાળે બી હોય ને ફોરા બહુ હોય, પવન ભેગા આવી જાય, એટલે એ બધું કામ ટૂંકમાં ડોવાઈ બહુ ગયા આ વર્ષે. બધાને કામ એકંદર લાંબુ બહુ હાલ્યું પાછળના વરસાદોના કારણે. બહુ જાડી જમીન હલામી જમીન હોય ને તો ધાણાને 6 થી 7 પાણી, બહુ તો 8 પાણી જોઈ આપણે. કદાચ એવી એકાદી બે કોમેન્ટ હતી તો હરખી જમીન હોય ટૂંકમાં લેવલ જમીન તો 7-8 પાણીની અંદર ધાણા પાકી જાય. અમારે 12 થી 13 પાણી જોહે, 11, 12, 13ની આસપાસના પાણી જોહે. હલો ભાઈ, ચાનો કોઈને બુસ્ટર ડોઝ મારવો હોય તો આપણે ચા આવી ગયું, 2-3 ક્યારા પાઈ લીધા ને તો ચા આવી ગયું. વાહ ભાઈ બંધ, ગારામાંથી પાહીરો હાચો ભાઈ હાચો, હવે એથી વધારે ગારો હે નથી ટપાડવો. હાલો ભાઈ આપણે ચા પાણી પી લઈએ, જલાભાઈ નું ગોઠવી લે આકણી જોજે કરે. આમ તો જો કે ખારું ઝેર થવાનું જ છે, જોઈએ આપણે કેટલીક વાર ટકે. હા નથી ટપાડવો, નથી ટપાડવો. મેં બરકો તો તને અહીંયા બુદ્ધિ વહી ગઈ છે, હે નહીં હો. હા બસ ઈ કે પાણા બાણા ઘા કર ને તો બુદ્ધિ આવે તો ભલે. કાંજી ખારો થઈને વયો ગયો જો.
તું કીટા થઈ જાય એવું તો મને લાગતું નથી હો જલા. ચા સારો છે, હાલો પીવો હોય તો ભાઈ ચા પી લઈ, પછી જલાને ટપાડીએ. હું જરાક જીરીક હજી ખારો થવા દઉં.
તમે ટપારો થાય.
હું નહીં ટપાડું જો બાપા, બસ.
જફરા જેલા ભાઈ જાય એટલે સાતા પીવા દે પછી ટપાડે ને.
બાપાને બુદ્ધિ જ નહીં આવે એમ કીએ. નથી ટપાડવો, ટપાડવા નથી આવતો, હું ખાલી સાંભળવા આવું. તું કેવું બોલ ને એ કેવો ખારો થાય ને. નથી ટપાડવો, લે હવે કઈ નથી ટપાડવો.
તો પર આમાંથી પગ દેના તો
ના, મારા ધોરિયામાં પગ નહીં દેવાનો.
તમે ટપાડો ને.
નહીં ટપાડું. અહીંયા કોઈના વિવાહ થાય છે? હે,
તમે ટપાડો.
નથી ટપાડવો.
તમારું નાકું ભરાઈ જાય આગળ લડાવતા ટપાડો.
ના, મારે નાકું ભરાઈ જાય તો જો હાલો વારવા જ જાઉં, ભરાઈ ગયું.
બાપા જાઓ.
હાલો, હજી તો જરાક વાર હે જલા, હજી જરાક વાર લાગીએ.
ટપાડો ને બાબા.
હે,
બાબા બંધ કરી બાબા ટપાડો.
ટમાટો આગળ નહીં ટપાડો ભાઈ.
બાબા અરે નકને વળી લે પછી.
હા, પછી વળી કંઈક ભેજું મારી હટે યાદ આવી છે ને તો હું ટપાડ્યું હો.
બાબા નાકું બદલાવે.
ભાઈ નાકું આપણું ભરાઈ ગયું છે ક્યારો, એટલે નાકું વારવાનો ટાઈમ થઈ ગયો છે. આવી રીતના નાકા વારવાના છે ને બરે નામી પડે છે. આ તો બળ નાખી નકરા નાકા એમ જ નથી. જલિયો આવી ગયો હે જો, એકલો એકલો ટપીને મેં નથી ટપાડ્યો. શું કેવું હે જલિયા તારું?
હવે પાછો ટપીને.
બાબા આમ જો, બાબા કેવા હે કે હવે
વાયરી ના હે.
કેમ વાયડી ના હે?
અરે તો ટપાઈ નથી પાણીમાં કોક દીક હઠાવી જશે તો તમે તમને મુખી અમે.
હા, તો પણ અહીંયા કીની તને કોઈ તેડાવ્યો હે?
આયો વિવાહ થાય છે પાણીમાં.
ગોગી. Hey Rajubhai, what is this?
ધનિયા.
Dhaniya is very good. આપણું ઇંગ્લિશ કેવું છે?
હલ્દી.
હલ્દી હે, કોઈને ના સમજાય એવું છે એમ. તને તો ટાઈટ હદ પડે હો રાજુભાઈ.
નથી વાવડી નહીં કઈ ને તને ટાઈટ પડે, ગજબ કહેવાય. પડે ને. અમારે રાજુભાઈ નો જો ડ્રેસ ઊટું બૂટું ને ઠઠારો છે ને આપણે છે ઠૂઠા પઈ ગયા, એટલો ફેર પડે ને.
પહેરી તો પહેરાય આપણે.
હા, આપણે પણ કાકા ત્યાંથી ડાયરેક્ટ આવ્યા ને એટલે નથી પહેરી થઈ ગયા ભાઈ. તો કેવો આવે છે વિડીયો ભાઈ? આ પાછળના કેમેરા શૂટિંગ કરું, કેવું આવે છે કેવું નહીં મને આઈડિયા નથી ને. અમારે રાજુભાઈને ને મારે હવે છ છ ક્યારા રહ્યા છે ખાલી પાણી પાવાના. જો લાઇટ આમનામ રંગ રાખી દઈએ તો અંધારું થયા પહેલા અમે અહીંથી છૂટા થઈ જઈએ.
એનો ભડકો થાય ને પૂરેપૂરો
કાલનો થાય છે, તને ખબર છે?
થાય છે, ઓછો થતો, આજ વધી ગયો.
આજ જરાક વધી ગયો. કંઈક કંઈક ભડરાટીનો અવાજ અહીંયા સંભળાય છે ને ભાઈ. મારો ક્યારો યા જો કટોકટી છે, ભરાવાની તૈયારી છે. હાલો, આ વાઢડિયું ટૂંકી છે અને ઓલી બાજુની પાતો હતો ને એ થોડીક લાંબી હતી, એટલે આમાં મારે જવું પડશે. લાંબી વાર આપણે અહીંયા ટકી નહીં હગી. હાલો, તો થોડીક વારનું પાણી છે ને પછી જાય ઘરે. થોડી થોડી ઠંડી માંડી છે પડવા, ઠર પડે છે, પવન તો નથી પણ જરા જરા ઠર ચાલુ થઈ ગઈ છે. હાલો, થોડા ક્યારા છે બે વચ્ચે પાઈ લઈ. અને ભાઈ પ્રકૃતિની મજા તો કંઈક અલગ જ છે. અટાણાનું જે વાતાવરણ છે ને જમાવટ વાળું છે ભાઈ, કંઈ ના ઘટે. જી આ પ્રકૃતિના ખોડે મોજ આવે ને ભાઈ, એ તો વાડી વિસ્તાર ને વાડિયું કરતા ખેડૂતો ને ગામડામાં રહેતા માણસો જ માણી શકે, બાકી નથી ભાઈ. શહેરમાં મજા નથી વાલા. હાલો, આપણો ક્યારો ભરાઈ ગયો હે, ધબધબાટી બોલી ગઈ છે. હાલો, નાકું વાર લઈ ફટાફટ. અને જો ભાઈ ઓલો ભડકો થાય છે ને એ આજ 2-3 દિવસ જ થાય છે. જોવું જોઈએ, આજ વધી ગયું છે. આપણે ઝૂમ કરીએ એટલે અત્યારે ક્લિયરિટી તો બહુ ડાઉન થઈ ગઈ છે, પણ જો સામે સ્વિચમાં થાય છે, વધારે ભરરાટી થઈ જાય તો અમારે બે ક્યારે હાટું થઈને અટકી જાય કામ અમારું. હાલો ભાઈ, આપણે આવી ગયા છે ઘરે અને ઘરે હાલે છે સર્વિસ. અને આ અમારા બાદશાહ બેઠા છે લેસન કરવા. આગળ મેં ધરાર ધરાર બેહાડ્યું છે અને જો એને કેટલું આવડે ને હું તમને દેખાડું. એકડા ને બગડા ને જોઈ બનાવે. એકડો કર પેલા, ગમે ત્યાં એકડો કરીને મને દેખાડજો કેવો થાય એકડો. હાલો ભાઈ, આ અમારા જલાભાઈ નો એકડો. બગડો કરજો. એ એવડી મીંડી ના હોય તો એની પૂંછડી ક્યાં? અને ઓલી બાજુ જો અમારા વિરેનભાઈ લેસન કરે છે, આ બાજુ ટીચર બેસી ગયા છે બધાને શીખવાડવાના. આજ તો કાયદેસર હું તું અહીંયા ટીચર જ લાગશો કાં? હે, ખાલી એટલું જ થાય કે બીજું કઈ બોલી? એટલું જ બોલવું? હા, વધારે બોલ.
ત્યારે એટલું લાગે ને.
હા,
વિરેનભાઈને છે ને લેસન બહુ આવે, બે નું આવે ને એટલે એ પછી સાંજ સુધી હાલે, એમાં નાવા માંડ માંડ ટાઈમ મેં કાઢ્યો.
વિરેનભાઈ ને તો હા, અટાણે ધરર બાંધી બાંધીને ટૂંકમાં નાવા જેવું થયું.
એને લેસન પૂરું જ કરવું હોય બસ. વિરેનભાઈને છે ને નાવા ના જવું હોય એમ, ખોટી ટાઈમ ખોટી કરીને બે નું લેસન હોય ને એટલે વધારે હોય તે.
હા, ટ્યુશન ને નિશાળનું બે નું આવે એટલે વધારે આવે. ભાઈને થાય લગભગ 2-3 કલાક એક ધારું લખતા કા.
હજી મહિના દી પછી પરીક્ષા છે એમ કેતો તો ઓલી 19 18 તારીખે, 18 તારીખે લગભગ નવોદયની પરીક્ષા. પેલા મહિના ટ્યુશનમાં બધાયનું આવી જાય, નવોદયનું અને સીએટી.
નવ, ઠીક હે વિરેન. હા, ઇંગ્લિશ આવે ને કે ટ્યુશનમાં નથી આવતું ઇંગ્લિશ? તો અહીંયા ટ્યુશનમાં શું આવે? ગણિત એક જ?
ગણિત અને આ નામ તો એવા નથી જો અંક ગણિત, ભાષા ગુજરાતી નું માનસિક યોગ્યતા પરીક્ષા.
આખી ચોપડી.
રામ જાણે તો હું બોલ્યો મને નથી ખબર.
જો અંક ગણિત, ભાષા ગુજરાતી અને માનસિક યોગ્યતા પરીક્ષાનું ઈ જો આ માનસિક યોગ્યતા પરીક્ષાની જો આ આકૃતિ.
ઠીક હા.
બાકી ગુજરાતી છે ને એના ફકરા અને ગણિત છે ને એની સ્વાધ્યાય.
તો બરાબર.
માનસિક યોગ્યતામાં શું આવે ખબર? એમાં આ ઝીણી ઝીણી આકૃતિઓ આવે, એમાં કીમા આમ 5-6 હોય, એમાં કીમા ફેર હે ને એક એક જ હોય ઈ જોવે.
ઠીક હા. કે વિરેન આજે આપણે એના હવે ભણતરના ગમે સવાલ કરે ને તો આપણે પરબારું કઈ મગજમાં ના બેસે. અને અમારો આ બાદશાહ જો લેસન કરવા બેઠો હોય. આમ કરજો અહીં. હલે જુવાન, લેસન દેખાડો. જારવ હે ક્યાંથી? આ અમારું ભાઈ ભણીને કેટલું આગળ વધીએ તમે જ કયો જો આની એક્શન રિએક્શન ઉપરથી. હવે આપણે જરાક જીયાનભાઈ આગળ જોઈ આવી. કેટલાક પૂગો?
લેસન અમારે લેસન કરી લીધું એક વારમાં.
હા, ઇનામમાં એવી ચોપડીમાં થઈ ગયું હે? શું કર્યું હે? ક્યાં કર્યું એ મને કહેજે. ઓકે, અચ્છા, એ એપલમાં શું કર્યું હે?
લાલા બે.
કલર કર્યો તે. સરસ. બીજું શું કર્યું હે? અત્યારે શું હાલે હે હાલમાં?
લેસન.
બરાબર. હા, લેસનમાં શું છે?
એકલા બગડા નથી લખવાના.
બીજું શું લખવાનું છે? આમ જોઈને કે હરખું કિની લેસન દીધું એ કે?
મને દીધું.
કિની દીધું એમ?
મારી મમ્મી.
હું ઠપ કર્યું તારી મમ્મીએ?
લેસન.
હા, પણ હું લેસન હે? એકડા બગડા નથી તો બીજું શું દીધું?
તો એકલા બગડા જ દીધા હોય ને.
એકડા બગડા દીધા, કલમ ખટારો દીધો, ABCD દીધી, શું દીધું?
બધું 1 થી 20 સુધી એકડા બગડા, 1 2 3 10 સુધી, એક વાર કક્કો અને એક વાર એબીસી.
હા, બરાબર.
આપ દેખીએ.
વાહ.
વાહ ભાઈ વાહ, હજી આપણે અહીંયા પહોંચ્યા હતા તો અમારા જલાભાઈ આવી ગયા છે. ભાઈ તું નક્કી મોટો કંઈક અધિકારી બની. હાલે, થઈ ગયું?
થોડા દી મારા હાથમાં દે ને
હા, એટલે નામી પાહેરો થઈ જાય.
તો હું એને બધું શીખવાડી દઉં 3 દીની અંદર.
હાથી હવે
એ તો હું તો શીખી ગયો.
ક્યાં શીખી ગયો? આમ જોજે, આ ભાભાઈ કર્યો એવો થયો છે. આ કેને કરી દીધા?
હવે
તો આ તારો જોજો, એવી જરાય અણહાર આવે.
એકે દિશામાંથી ક્યાંય કઈ મળતું નથી.
કલર ભાઈ જતા મુકાય તો નથી ને.
જોઈ લે એની બનાવ્યું તો જો એપલ એટલે એમ થાય કે આ અહીંયા પડ્યું કે હું લઈ લઉં કે મને થાય એમ થાય, એવો કલર પૂરો મસ્તીનો. અને અમારા જીયનભાઈ ને ભાઈ જો કાયમ હમણાં એમ તા પીદી કાઢે છે, હમણાં નહીં, આમ તો જો કે 5-6 મહિનાથી બધું મસ્ત લેસન કરે છે.
5-6 મહિનાથી નહીં, વરસદી થઈ ગયો હવે એને ચાલુ કરાવ્યું ને.
હા.
ત્યાંથી.
હમ હમ હમ
બે નોટ તો એક નોટ ભરાઈ ગઈ ને આ બીજી અડધી ભરાઈ ગઈ હવે.
ઠીક હે. જો આ બધા એકડા ને બગડા ને કાયદેસર આમ મસ્ત માંડ્યું છે બનવા.
તો ઉપર
જો આ શબ્દો લખાવ્યા હે.
શરૂઆતમાં બે એક વાર મારવો પડ્યો હતો.
હા હા હા
પપ્પાનો જીવ નથી હાલતો, પણ મેં બે એક વાર ગટા હોજાડી દીધા હતા એટલે.
હા હા પછી લાઈનમાં આવી ગયું ને ભાઈ.
તો જ કંઈક આવડે, નકર તો એને ઘૂંટે આપણે જરાક દાબ ના દઈ કે આ ઈ આમ ની આમ, તો એનો મેળ ના જ પડે.
જો ઓલાને મારવાની વાત કરી ને તે સટકેસ થઈ ગયો છે.
અટાણે
હાલો જો આવી.
એને કલર કરવાનો તો એને મનથી હોય, બાકી લેસન તો એકવાર બધું લખવાનું એટલે લખવાનું જ.
હા, ના કરે તો મને કેજો, તો આને રાયડું બહુ દેવી પડે.
બોળો થઈ ગયો એવી રીતે જવાબ ના દે.
જવાબ જ ના દે. બા અટાણું કહેતા જીયાન એ જીયાન, તાર ભાઈ કઈ હામું જોઈ ને એ જીયાન લખેલ છે, મને ખબર છે.
અહીંયા વાંચો.
આમ જો બા કે કોઈ બરકે એટલે ફટાકે જવાબ દેવાનો.
જોઈ જોઈને તો બધું આવડી જાય. જો આ સુરભીએ લખી દીધું હતું કે આ ગુલાબ છે, તો એ શબ્દ અને એ બધું જોઈ જોઈને બધું આવડે.
હા હા, હું એ જ કહું કે છે લખેલ. હવે એને લેસન કરવા દયો, બચાડાને થાય છે મોડું પાછું. હા, ફટાફટ હાલો કરો. હવે આમ જો ખાવા ટાણે કે 15-20 રાઈડ અહીંયા આવો ને એ ના થવું જોઈએ, એક જ રાઈડમાં હાલતું થઈ જવાનું, સમજાય ને? હાલો મિત્રો, તો આવી કંઈક આપણી હાન છે.
હજી ઘૂંટવાના રગડે તને કે
છોકરાઓની હાલે છે સર્વિસ અને હવે આપણે વિડીયોને એન્ડ કરવાનો ટાઈમ થઈ ગયો છે. તો હાલો આજના વિડીયોનો આપણે એન્ડ કરી દઈએ. ફરી મળીએ નવા બ્લોગમાં, ત્યાં સુધી આવજો, રામ રામ.
ઓલો ઓલો.